સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ અક્ષર કોમ્પ્યુટરની અંદર. ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. ખરીફ પાકોનું ટેકાના ભાવે વેચાણ કરવા થયેલી જે નોંધણી છે એમાં દર્શાવેલા પાક અને સર્વે નંબરનો digital crop survey satellite image આધારિત છે વેરિફિકેશન થશે. એટલે કે મિત્રો, મગફળીના પાક માટે જે નોંધાણી છે, નોંધણી તમે કરાવેલી છે, એમાં સેટેલાઇટ આધારિત જે ઇમેજ વેરિફિકેશન છે કરાશે. એટલે ખેડૂતોએ જે સર્વે નંબરની અંદર મગફળીનું વાવેતર કરેલું હશે, બરાબર, તે જ સર્વે નંબર ઉપર ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર પણ નોંધણી કરાવવાની રહેશે. મિત્રો, આ ખાસ કરીને ખેતી નિયામક કચેરીનો છે અનુરોધ કરવામાં આવેલો છે. એટલે કે ખરીફ પાકની અંદર જે મિત્રો હાલ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ હાલની અંદર ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર છે નોંધણીની પ્રક્રિયા ચાલુ છે, તો આગામી 15 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોની જે નોંધણી દરમિયાન જે તે સર્વે નંબર હોય એની અંદર નોંધાવેલો હોય ને તે સર્વે નંબર સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરવામાં આવશે અને જો તે જસણીના વાવેતરની અંદર કૃષિ વિભાગ દ્વારા ચકાસણી પણ કરવામાં આવશે, બરાબર. જે અનુસંધાન રાજ્ય સરકાર દ્વારા છે ખરીફ 2025 માટે નોંધણી દર્શાવવામાં આવેલા સર્વે નંબરમાં મગફળી વાવેતર સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરવામાં આવશે અને ચકાસણી પણ કામગીરી છે આની શરૂ થઈ ગઈ છે, બરાબર. અને સેટેલાઇટ આધારિત જે તે સર્વે નંબર ઉપર મગફળીનું વાવેતર જોવા નહીં મળે તેવા કિસ્સાની અંદર ખેતરમાં જઈને વાવેતર હોય એની ચકાસણી કરવામાં આવશે. તો એક આ મહત્વના સમાચાર છે ખેડૂતો માટે મળી રહ્યા છે. તો વિશેષ વિડીયોને લાઇક કરીને જે તે સર્વે નંબરની અંદર તમે જો મગફળી વાવેલી હોય એવા સર્વે નંબરની જ રજીસ્ટ્રેશન છે એ ખાસ કરીને ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવું.